બોલ ભાઈઓ, બસ કોક તો બોલ, કોક તો બોલ. મારા ભાઈઓ લાઈનમાં ઊભા થઈ ગયા, બોલતી નથી.
તાજેતરમાં અમદાવાદ ખાતે જે plane crash થવાની ઘટના ઘટી છે અને તેના ચારે બાજુ દુઃખમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. મૃતદેહના ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે અને જેના ડીએનએ ટેસ્ટ મળી ચૂક્યા છે તે મૃતદેહને પણ હવે તેમના પરિવારને સોંપવામાં આવી રહ્યો છે. અને તાજેતરમાં જ અરવલ્લીથી એક એવા વીડિયો સામે આવ્યા છે, એ વીડિયો જોતા તમારા આંખમાંથી પણ આંસુ આવી જશે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જે રીતે અમદાવાદ ખાતે પ્લેન ક્રેશની ઘટના ઘટી હતી, જેમાં બસોથી વધુ પેસેન્જરો, મુસાફરો જે છે તેમના ઘટના સ્થળે જ મોત થઈ ચૂક્યા હતા. પરિવાર, તેમના પરિવારનું હૈયાફાટ રુદન સામે આવી રહ્યું છે. સતત તેમના વિડીયો બહાર આવી રહ્યા છે અને એ વિડીયો જોઈને આપણને પણ આંખમાંથી પાણી આવી જાય કે એ એમના પરિવારની એ દર્દનાક ઘટના, તેમના પરિવારનું એ દુઃખ ક્યારે આપણે પણ સમજી શક નહીં સમજી શકીએ એટલી હદ સુધીની મુશ્કેલીનો આભ જે છે તે તેમના પરિવાર ઉપર ફાટી નીકળ્યો છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો અરવલ્લી ખાતેથી જે પ્લેન ક્રેશમાં જયશ્રીબેન નામની જે યુવતી છે તેનું મૃત્યુ થઈ ચૂક્યું હતું અને સિવિલમાં તેનું ડીએનએ ટેસ્ટ કર્યા બાદ અરવલ્લી ખાતે એ દીકરીના મૃતદેહને પરિવારને સોંપી દેવામાં આવ્યો હતો અને આજે તેની અંતિમ ક્રિયા કરવામાં આવી રહી છે. અત્યંત હૃદયદ્રાવક દ્રશ્યો અરવલ્લીમાંથી સામે આવ્યા છે. તેનો પરિવાર એક આશા રાખીને હજુ પણ બેઠો છે કે અમારી એ એકને એક દીકરી પાછી આવી જશે, કારણ કે તેના ત્રણ મહિના પહેલાં જ્યારે લગ્ન થયા હતા અને હાલમાં જ્યારે એનો મૃતદેહ ઘર આગળ હતો તે સમય દરમિયાન એ પરિવારનું હૈયાફાટ રુદન સામે આવ્યું છે. એ દ્રશ્યો જોઈને તમને પણ આંખમાંથી પાણી આવી જશે, કારણ કે એ દીકરીની માતા જ્યારે એક આશા સાથે ક્યાંક તેની આંખમાં પણ આશા દેખાઈ રહી છે કે ક્યાંક દીકરી પાછી આવી જાય, તેના પિતાનું હૈયાફાટ રુદન સામે આવ્યું છે, તેમના ભાઈઓનું હૈયાફાટ રુદન સામે આવ્યું છે. પહેલાં એ દ્રશ્યો જોઈ લઈએ.
બોલતી નથી. બોલ બોલ ભાઈઓ, બસ કોક તો બોલ, કોક તો બોલ. મારા ભાઈઓ લાઈનમાં ઊભા થઈ ગયા, બોલતી નથી. મારો કાળજાનો કટકો.
આજે અહીં અમારી ખંભીસરની દીકરી જયશ્રીબેન પટેલ, ખંભીસરના પટેલ મુકેશભાઈ અને મીનાબેનની દીકરી હતી. ખૂબ લાડવાઈ દીકરી, એને ખૂબ લાડમાં રાખી અને મા બાપે ગરીબ પરિવાર હતો છતાં પણ ખૂબ સારી રીતે ઉછેરી હતી. એને સાયન્સ, જિમ્નેટિક સાયન્સ સુધી ભણાવી છે, નોકરી કરતી હતી. એના લગ્ન હમણાં ત્રણ મહિના પહેલાં થયેલા અને આ વિમાન ક્રેશમાં એ દીકરી જ્યારે એક્સપાયર થઈ ગઈ ત્યારે આખા ગામમાં ખૂબ શોકની લાગણી વ્યક્ત હતી. આખું ગામ એ દિવસે, આખા ગામમાં કોઈ દિવસે ખાવાનું પણ બનાવ્યું નહોતું, એટલો શોક હતો. અને આજે એનો મૃતદેહ નવ દિવસે એમને મળ્યો છે. નવ દિવસે મળ્યા પછી આજે અહીં ખંભીસર મુકામે લાવ્યા છે અને એની સાસરી ડુગરવાળા થાય છે, ત્યાં ડુગરવાળા મુકામે એને લઈ જવાની છે. અને આજે અમારા સાત ગામ, આજુબાજુના પાટીદારો ગામ બધા ભેગા થઈ, એકત્ર થઈ અને શોક શ્રદ્ધાંજલિ આપવા માટે મળ્યા છીએ. અને થોડા દિવસમાં એની નવ, કાલે દસમો દિવસ છે, આજે નવમો દિવસ છે, થોડા દિવસમાં એની વિધિ અમે ચાલુ કરીશું, કારણ કે નવ દિવસે અમે ડેડ બોડી મળી છે એટલે.